સુરતના વેસુ પીઆઈ દ્વારા અતિઝેરી કોબ્રા સાપનું રેસ્ક્યુ કરતી વખતે લેવાયેલો વીડિયો સામે આવતા ભારે વિવાદ ઊભો થયો છે. વિડીયોમાં સાપ સાથે રમતા હોય તેવો અભિગમ દેખાતા અનેક સવાલો ઉઠ્યા છે.
વન્યજીવ સંરક્ષણના નિયમો મુજબ ઝેરી સાપનું રેસ્ક્યુ માત્ર પ્રશિક્ષિત સ્નેક્સ રેસ્ક્યુરર દ્વારા કરવું જરૂરી હોય છે. છતાં વિડીયોમાં પીઆઈ જાતે જ સાપ સાથે જોખમી રીતે વર્તતા નજરે પડે છે, જે કાર્યવાહી અને જવાબદારી અંગે પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. સૂત્રોના જણાવ્યા મુજબ, રેસ્ક્યુઅર દ્વારા સાપને સુરક્ષિત રીતે પકડ્યા બાદ પણ સાપને ફરીથી બહાર કાઢવામાં આવ્યો હતો અને ત્યારબાદ પીઆઈ સાહેબ દ્વારા ફોટો સેશન કરાયું હતું. આ હરકતને લઈને નિયમોના ભંગ અને બિનજરૂરી જોખમ લેવાયો હોવાની ચર્ચા ચાલી રહી છે. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતાં લોકો પૂછે છે કે શું આ પ્રકારનું વર્તન પોલીસ અધિકારીને શોભે છે? સાથે જ સવાલ ઊભો થયો છે કે શું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી મામલો માત્ર વીડિયો વાયરલ થવા સુધી જ સીમિત રહેશે? હિતેશ પ્રજાપતિ, Drashtikonnews, Surat.